બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ભાજપ દ્વારા વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. તેના અનુસંધાને ભાભર ભાજપના આગેવાનો અને કાર્યકરો વાવ સર્કલ ઉપર એકઠા થયા હતા અને વિજયોત્સવ મનાવ્યો હતો. ફટાકડા ફોડી, આતશબાજી સાથે એકબીજાને મીઠાઈ ખવડાવીને ભારત માતાની જયના નારા લગાવી ખુશી વ્યક્ત કરી હતી.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જે આજે પરિણામો આવ્યા એ પરિણામો દેખાડી દે છે કે ભારતીય જનતા પાર્ટી ઉપર ગુજરાતના લોકોને પૂરેપૂરો ભરોસો છે. 90થી 95% નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટીની આવી, તાલુકા પંચાયત રિઝલ્ટ પણ આવ્યા છે. તો ભારતીય જે નરેન્દ્રભાઈ મોદી સાહેબના સરકારમાં જે લોકોને વિશ્વાસ છે તે ખરેખર આપણે સૌ જાણીએ છીએ અને ગુજરાતનો જે વિકાસ થઈ રહ્યો છે એ વિકાસ પણ લોકો જાણે છે અને એ લોકોએ આજે આ પરિણામ આપણને આપી અને ગુજરાતની આન શાન વધારી.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં આજે ગુજરાતમાં આપણી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસને જડમૂળમાંથી ઉખાડી અને ખૂબ જ ભવ્ય અભૂતપૂર્વ જીત મેળવી છે. એ ખુશી, એ આનંદના પ્રસંગે આજે ભાભર શહેર દ્વારા ભાભર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા સૌનું મોઢું મીઠું કરાવી, ફટાકડા ફોડી અને ખૂબ ભવ્ય જીતની ઉજવણી કરી.